નવી આશા અને ઉમંગ સાથે 2026નું ભવ્ય સ્વાગત. સુરતમાં ડુમસ રોડ પાસે આવેલ વી.આર મોલ પાસે આતશબાજી સાથે નવા વર્ષની ઉજવણી. નવી આશા અને ઉમંગ સાથે 2026નું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરતમાં ડુમસ રોડ પાસે આવેલ વી.આર મોલ પાસે આતશબાજી સાથે નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. સુરતમાં 31stની ઉજવણી કરવા લોકો થનગની રહ્યા હતા. બરોબર 12 વાગ્યાના ટકોરે સમગ્ર સુરતના સુરતી લાલાઓએ વર્ષ 2025ને ગુડ બાય કહી નવા વર્ષ 2026ને રંગબેરંગી આતશબાજી કરી અને રંગબેરંગી બલૂનો ઉડાવી આવકાર્યું હતું. આ આકાશમાં આદર્શ બાજુ એટલે કે આકાશમાં ફટાકડા ફૂટતાની સાથે જ આકાશ આતશબાજીઓથી છવાઈ ગયું અને આકાશમાં રંગબેરંગી બલૂનો પણ આકાશમાં છવાઈ ગયા હતા. આ નવું વર્ષ તેમના જીવનમાં નવી આશા અને ઉમંગ સાથે સુખ અને શાંતિમય રીતે પસાર થાય તેવી ઈચ્છા વ્યક્ત કરી છે અને રસ્તાઓ welcome 2026 અને હેપી ન્યૂ યર જેવા નારેથી ગુંજી ઉઠ્યા. યુવાનોએ આતશબાજી સાથે નવા વર્ષનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પોલીસ તંત્ર, એસઓજી, ડીસીપી, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર જેવા ઉચ્ચ અધિકારીઓ જાતે રસ્તા પર ઉતરીને પેટ્રોલિંગ તેઓ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું.
31 दिसंबर के सेलिब्रेशन की तैयारी में सूरत शहर पुलिस की सारी ही टीमें, लोकल पुलिस, क्राइम, एसओजी, सब अधिकारी कर्मचारी आज फील्ड पर हैं। रैंडम व्हीकल चेकिंग की जा रही है और ट्रैफिक का नियमन कराया जा रहा है। साथ ही साथ हमने एआई कैमरा का भी उपयोग किया है, जिसके थ्रू हम हेड काउंट भी रख पा रहे हैं और कोई भी अगर अनिच्छनीय बनाव बनता है तो तुरंत ही उसको डिटेक्ट कर पा रहे हैं। सारी पीसीआर और she teams patrolling में है कि किसी भी महिला को, बहन को कोई सीनियर सिटीजन को कोई भी तकलीफ हो तो तुरंत ही हम मदद कर पाए। साथ ही साथ जो भी ओपन स्पेस है, उसका ड्रोन से भी सर्वेलेंस हो रहा है कि ट्रैफिक जाम या फिर कोई और इश्यू ना हो, तो इस तरह से सेफली और सिक्योरली हम 31st का सेलिब्रेशन कर पाए, इसके लिए सूरत पुलिस तैयारी कर रही है।